નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા Shiv ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત ભેસ્તાન પોલીસે વિદેશી દારૂની બિયરના ગેરકાયદેસર વેચાણનો મોટો કેસ શોધી કાઢ્યો છે. પોલીસે કુલ રૂપિયા બાર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી અન્ય ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા, Shiv ચેનલ.
સુરતના ભેસ્તાન પોલીસે વિદેશી દારૂના ગેરકાયદેસર હેરાફેરી કરતા એક યુવકને ઝડપી પાડ્યો છે. પોલીસે એક યુવકની ધરપકડ કરી છે. પોલીસે રૂપિયા પાંચ લાખ છ્યાસી હજાર એંસીની કિંમતના કિંગફિશર બિયરની બે હજાર છસો ચોસઠ ટીન તેમજ ટેમ્પો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો માલ સામાન જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ ભેસ્તાન પોલીસને રોયલ કાસલ રેસિડેન્સીની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યા પર કાચા રસ્તે એક આઈસર ટેમ્પોમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરની ટીમ સાથે ઉભેલો હતો, જેથી પોલીસે ટીમે બતાવેલી જગ્યા પર પહોંચી તપાસ કરતા આઈસર ટેમ્પોમાંથી વિદેશી દારૂ અને બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા બાર પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલ સાથે એક ઈસમ યુવકની ધરપકડ કરી, જ્યારે અન્ય ત્રણ અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચની મોટી સફળતા હાથ લાગી છે. નોકરીની લાલચમાં સુરત સહિત ભારતમાં વિવિધ રાજ્યોમાંથી ચાલીસ જેટલા યુવાનોને થાઇલેન્ડના રસ્તે મ્યાનમારમાં મોકલી ખોટી રીતે બંધક બનાવવામાં આવ્યા હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. સુરત સાયબર ક્રાઇમ શાખાએ સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં પાકિસ્તાનના એજન્ટ સહિત કુલ બાર લોકોની સંડોવણી સામે આવી છે. સુરત સહિત અન્ય રાજ્યોના ચાલીસ યુવાનો મ્યાનમારમાં બંધક બનાયા છે. સાયબર સેલરીના આંતરરાષ્ટ્રીય કૌભાંડ ફૂટ્યો છે. આ રેકેટ ખૂબ જ સારી રીતે કામ કરતું હતું. આરોપીઓ નોકરીની તલાશમાં રહેલા યુવકોને લાલચ આપી થાઇલેન્ડ મોકલતા, ત્યાંથી ગેરકાયદેસર રીતે મ્યાનમારની બોર્ડર પાર કરાવી દેતા અને ત્યારબાદ તેઓને ચાઇનીઝ ગેંગના હવાલે કરી દેતા. આવા યુવાનો પાસેથી ફરજિયાત રીતે ઓનલાઈન ફ્રોડ, સ્પામ કોલ્સ અને અન્ય ક્રિમિનલ પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હતી. સુરત સાયબર ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં પંજાબના નાગરિક નિપેન્દ્ર ઉર્ફે નીરવ ચૌધરી, પ્રીત કમાણી અને સુરતના વિઝા એજન્ટ આશિષ રાણાનો સમાવેશ થાય છે. આ આરોપીઓ દરેક યુવાન પાસેથી વિદેશ મોકલવા માટે રૂપિયા ચાલીસ હજારથી પચાસ હજાર સુધીનું કમિશન વસૂલતા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ સમગ્ર રેકેટ છેલ્લા દોઢ વર્ષથી સતત ચાલી રહ્યું છે, જેમાં વિવિધ રાજ્યોના યુવાનોને શિકાર બનાવવામાં આવ્યા હતા. ત્યાર સુધીમાં લગભગ ચાલીસથી વધુ યુવકોનું મ્યાનમારમાં હોવાના અને તેમને ગેરકાયદેસર રીતે કામ કરવા મજબૂર બનાવવામાં આવ્યા હોવાના અહેવાલ છે. આ કેસની સૌથી ચોંકાવનારી બાબત એ રહી કે રેકેટની પાછળ એક પાકિસ્તાની એજન્ટનું કનેક્શન પણ હોવાનું ખુલ્યું છે. હાલમાં પોલીસે બાર લોકોની વિરુદ્ધ તપાસ શરૂ કરી છે અને સંભાવના ધરપકડની છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે નોકરીના બહાને વિદેશ મોકલવાની લાલચમાં આવનાર યુવાનોને સાવધાન રહેવા અપીલ કરી છે. કોઈપણ વિઝા એજન્ટ કે સંસ્થા પાસેથી યોગ્ય દસ્તાવેજો વગર વિદેશ જવાની તૈયારી ન કરવા અપીલ કરવામાં આવી છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં સવારે થયેલી જીવલેણ હુમલાની ઘટનાએ વિસ્તારમાં હાહાકાર મચાવી દીધો છે. બાઇક પર કામ પર જઈ રહેલા બે યુવકો પર ત્રણ અજાણ્યા ઇસમોએ હુમલો કરી ફરાર થયા હતા. હુમલાની ઘટના બાદ પોલીસે આરોપીને પકડવા કવાયત હાથ ધરી હતી. આ ઘટના પાંડેસરાના ગણપતનગર કોમલ શોરૂમ નજીક બની હતી. જાણકારી મુજબ મુખ્ય રોડ પરથી આવતા રોનક શર્મા અને નિલેશ પટેલ નામના બે યુવકો બાઇક પર તેમના કામ અર્થે જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં ત્રણ અજાણ્યા યુવકોએ તેમની બાઇક અટકાવી અને કારણ વિના જ ચાકુથી જીવલેણ હુમલો કર્યો. હુમલાનો શિકાર થયેલા બંને યુવકો ગંભીર રીતે જખમી થયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ઇજાગ્રસ્ત યુવકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલત બંનેની તબિયત સ્થિર છે. હાલ આરોપીની શોધખોળ માટે પોલીસે કવાયત શરૂ કરી છે.
मेरा नाम रौनक है। जैसे कि हम लोग आ रहे थे, गाड़ी ला के पहले पास में मतलब ठोकने जैसा किया तो हम लोगों ने वो कुछ बोला नहीं, बोलता है घूर क्या रहा है। फिर हम लोग कुछ बोले नहीं तो वो आगे गया, तो हम लोग बोले कहीं पिया हुआ होगा, तो वापस आया, बोलता है कौन पिया हुआ है, ऐसा ऐसा बोला और दो लड़के को बुलाया और चाकू, मतलब एक लड़का आके चाकू दिया उसको और उसने मतलब चला दिया डायरेक्ट।
हम्म।
सूरज नाम है।
किस बात के लेके झगड़ा हुआ था?
बात कुछ नहीं था, हम लोग मतलब कुछ बोले नहीं तो हम लोग बोले कोई पिया हुआ होगा, तो गाड़ी घुमा के लाया वापिस। फिर बोलता पिया हुआ कौन है, ऐसा ऐसा बोल के सीधा मार दिया चाकू।
तुम कितने जन थे?
हम दो ही जन थे।
कितना लगा है दोनों को?
मेरे अंगूठे पे पूरा कट गया है और उसके पूरा मुंह फट गया है।
वो कितने जन थे?
वो तीन जन थे।
कितने बजे का घटना है?
ये साढ़े आठ बजे के कुछ का बात है।
कौन सी जगह पे घटना बना है?
गणपत नगर एक गली के सामने एक नंबर।
સુરત ઉમરા વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકો પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે. બંનેને ગંભીર ઇજાઓ થતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. મામલાની પોલીસ વધુ તપાસ કરી રહી છે. ઉમરા વિસ્તારમાં અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે. હુમલામાં બંનેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજા પામનારાઓમાં યોગેશ પવાર અને ધ્રુવ લશ્કર નામના યુવકોનો સમાવેશ થાય છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ સમગ્ર ઘટના બાદ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ ઉમરા પોલીસની બેદરકારી સામે પ્રશ્નો ઉભા થયા છે. અજાણ્યા શખ્સો પર હુમલા બાદ સુરક્ષાને લઈને ચર્ચા જાગી છે. જયેશ નામના વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
मुझे एक जયેશ करके है, वो पहचान का ही था। उन्होंने मुझे सुबह फ़ोन किया उनकी वाइफ के मोबाइल से कि भाई मेरी गाड़ी सर्विस में डालनी है और मेरे हाथ में लगा हुआ है।
और मुझे तू कोर्ट जा रहा है तो साथ में पिकअप कर ले। मैं बोला ठीक है भाई, मैं वही रास्ते से जाऊंगा तो पिकअप कर लूंगा तुझे। उसी के साथ साथ जो मेरा और एक दोस्त है ध्रुव करके, उसका भी मुझे फोन आया, भाई मेरी गाड़ी सर्विस में, तू मुझे पिकअप। बोला भाई मैं उनको पिकअप करने जा रहा हूँ, तुझे भी कर लूंगा, साथ में मिलके जाते कोर्ट में।
कौन से हथियार से आपको मारा है?
कुल्हाड़ी करके थी छोटी सी एक, इतनी छोटा डंडा था और इतनी बड़ी कुल्हाड़ी से मारा हुआ है।
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો Shiv ચેનલ. નમસ્કાર.